Hi friends, welcome to Accurate Learning. સાચું શીખીએ, સાચી રીતે શીખીએ. આજનો આપણો ટોપિક છે ગુજરાતી ફકરાનું શ્રુતલેખન. Let's begin. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને એક ફકરો આપેલો છે. સૌપ્રથમ આપણે આ ફકરાને વાંચશું. એક ઝાડ હતું. ઝાડ પર કબૂતરનો માળો હતો. ઝાડની નીચે દર હતું. તેમાં એક કીડી રહેતી હતી. કીડી અને કબૂતર મિત્રો હતા. હવે આ ફકરાને એક વખત મનમાં વાંચી લો. હવે આપણે આ ફકરાનું શ્રુતલેખન કરવાનું છે, એટલે કે સાંભળીને લખવાનો છે. લખો. એક ઝાડ હતું. ઝાડ પર કબૂતરનો માળો હતો. ઝાડની નીચે દર હતું. તેમાં એક કીડી રહેતી હતી. કીડી અને કબૂતર મિત્રો હતા.
વિદ્યાર્થી મિત્રો, હવે તમે લખેલા આ ફકરાને તમારે જાતે ચેક કરવાનો છે. સ્ક્રીન પર જોતા જાઓ અને જે જગ્યાએ તમે ભૂલ કરેલી હોય ત્યાં રાઉન્ડ કરી દો, ભૂલને ગણો અને ભૂલની સંખ્યા તમારી નોટબુકમાં લખો અને વિડીયોના કોમેન્ટમાં પણ લખજો. That's it.
જો તમે હજુ સુધી Accurate Learning ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને હિટ કરી નોટિફિકેશનના ઓલ ઓપ્શન પર ક્લિક કરી દો, જેથી નવા વિડીયોના અપડેટ્સ રેગ્યુલરલી મળતા રહે. Thanks for watching. See you soon.